વાળું છે એટલે કટિંગ કરે છે. અને આ બાજુ દૂધી, અને આ બાજુ ગાજર, ધાણા આટલા છે. નીચે ઉપાડી લીધા છે. નમસ્કાર મિત્રો, હું છું Jitendar Rathva. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે ફાઇનલી શેઠ લોકો આવવાના છે તો ગાજર ઉપાડે છે. તો ગાજર ઉપાડે છે તો કેવું ગાજર નીકળે છે એ જોઈએ. ઉપાડ લે, નહીં ઉપડતું?
પડતું હો નહીં.
<laughs> તો ઉપાડ ફટાફટ. કેટલી વાર લગાડે છે તું ગાજર બતાડવામાં. પછી વિડીયો વાળા ભાઈ બી જોઈને ભાગી જાય. ઓ જો, આવું ગાજર છે મિત્રો, મસ્ત મોટા ગાજર થઈ ગયા છે. તમે જોઈ શકો છો મસ્ત ગાજર. તો ફટાફટ 5-6 ગાજર ઉપાડી લે અને પછી બીટ ઉપાડી લે. પછી આ બાજુ બીટ ઉપાડી દે, તેના પર પછી બીટ બતાવી દે અને પછી તારી રીતે 5-6 ઉપાડી લે. તો મિત્રો મસ્ત થઈ ગયું છે. તો હવે આજે શેઠ લોકો આજે આવવાના છે. એ રહ્યું, એ બાજુ આવી રહ્યું.
હા.
અને બીટ કંઈક આવું છે મિત્રો, મસ્ત છે, આવું મસ્ત થઈ ગયા છે. તો મિત્રો બીટ ખાવાથી મિત્રો શરીરમાં સારું છે અને કોઈને ખૂનની કમી હોય તો મિત્રો બીટ ખાવ તો બીટથી સારું છે મિત્રો. એટલા માટે ખૂનની કમી હોય તો આ બીટ ખાઈ શકો છો.
ચલો મૂળા ઉપાડી લીધા છે.
તો એટલું જબરજસ્ત કામ થઈ જાય.
ગાજર ઉપાડી લીધા ને.
ઓહો, ગાજર ઉપાડી લીધા. ઊંચા કરીને બતાવી દે વિડીયોમાં. જબરજસ્ત. જો મિત્રો, આવા ગાજર કઈ દાંડવા જેવા થઈ ગયા છે અંદર, મસ્ત. અને બીટ
બીટ ઉપાડી લીધા.
બીટ કેટલા ઉપાડ્યા?
બીટ ઉપાડ્યા.
તો મિત્રો મસ્ત આટલા છે.
બીટ ઉપાડી દીધા.
બીટે ઉપાડી લીધા છે મસ્ત. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, સારું દ્રશ્ય બતાવું છું. અને મૂળા આપણે જે પેલા હતા જૂના એ તો જો આ થઈ ગયા છે, થાંભલા જેવા થઈ ગયા એકદમ ભડાકે બંધ.
ગઈડા ગઈડા
અને ટીંગુ આપણે ત્યાં સૂતી છે. અને મિત્રો હવે ટામેટા વીણી લીધા છે, હવે બીજું પણ કાંઈક વીણી લઈએ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ટીંગુને તે લીધી બોટલ.
ટીંગુને પણ લઈ લીધી છે અને બોટલ પછી લઈ જાઉં. અને ચાલો મસ્ત બધું લઈ લીધું છે. આ બાજુ શાકભાજી બી આ બધું મૂકી દીધું છે, ટામેટા અને બધું જ વસ્તુ. તો હવે જઈએ અને ત્યાં મૂકી દઈએ. આજે દૂધી નહીં ને?
દૂધ હે.
છે દૂધી તો વાંધો નહીં. ટીંગુ જો અંદર જોડીમાં.
લસણ સુકાઈ રહ્યું છે, એને પણ પાણી પાવાની જરૂર છે. હવે ક્યારે પાણી પાઈતું આપણે? કેટલા મિત્રો, મેથી કટિંગ ચાલુ થઈ ગયું છે. કટિંગ કરવું પડે કે નહીં?
માટી વાળું છે એટલે કટિંગ કરવું પડે.
એવું એમ ને, માટીવાળું છે એટલે કટિંગ કરે છે. અને આ બાજુ દૂધી ને આ બાજુ ગાજર, ધાણા, શેરડી, આ બાજુ શેરડી તમે જોઈ શકો છો. અને ટામેટા છે મોટલા બે ઠેલી, અને આ પાલક છે, લીંબુ છે, રીંગણ છે, પેલી બાજુ મેથી પડી છે, ધાણા છે આ ઠેલીની અંદર. આવું બધું મિત્રો શાકભાજી એક વાર તોડીને મસ્ત મૂકી દીધું છે. અને હવે છેટ આવે એટલે ફટાફટ આપી દઈએ. અને મિત્રો, આવું કંઈક દ્રશ્ય છે. તો મિત્રો, મસ્ત બધું કાપી નાખ્યું છે. તો હવે મસ્ત સાંજનો સમય છે મિત્રો, અને એકદમ મસ્ત લાગે છે. અને ચકલા પણ ચી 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 કરતા કરતા એમના ઘરે ચાલ્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ ખતરનાક. જો ઘરે ચાલ્યા, જો મસ્ત મસ્ત. કઈ ચાલ્યા લા, દેખાતા નહીં. અને મિત્રો, આજનો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો આખો પૂરેપૂરો જોજો મિત્રો, તો તમને ખબર પડે કે થોડું થોડું અંદર અંદર થોડા ભાગ લીધા હોય તો. તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર.